બારડોલીના દોસ્તી ગ્રૂપના યુવાનો પોતાની મોટરસાયકલ પર કેદારનાથ જવા રવાના. આ યાત્રા લાંબુ અંતર કાપી માત્ર પાંચ દિવસમાં કેદારનાથ પહોંચશે. બારડોલીના દોસ્તી ગ્રૂપના યુવાનો દર વર્ષે પોતાની મોટરસાયકલ લઈ લાંબા અંતરના પ્રવાસે ઉપડે છે, ત્યારે દોસ્તી ગ્રૂપના દસ યુવાનો પાંચ મોટરસાયકલ લઈ બાબા કેદારનાથના દર્શને ઉપડ્યા છે. ગતરોજ તેન ગામના ચાણક્યપુરી ખાતે આવેલ કામેશ્વર મહાદેવ મંદિરે દર્શન કરી પ્રવાસનું પ્રયાણ કર્યું. પંદર દિવસની યાત્રામાં માત્ર પાંચ દિવસમાં કેદારનાથ પહોંચશે, ત્યારે આ યુવાનોને પ્રોત્સાહન આપવા મોટી સંખ્યામાં લોકો આવી પહોંચ્યા હતા. હર હર મહાદેવના નાદથી આખું મંદિર પરિસર શિવમય બની ગયું હતું.
હર હર મહાદેવ. અમે મારું નામ છે રાજેન્દ્ર પ્રસાદ સુથાર ને અમે નાંદેડાનો છું. અહીંયા કામેશ્વર મહાદેવ મંદિર ટ્રેનથી અમે નીકળીએ છીએ કેદારનાથ માટે. અહીંયાથી નીકળીએ અમે ઉદયપુર થઈને, ભીલવાડા થઈને, અજમેર થઈને નીકળું તો અમે પાંચ દિવસમાં કેદારનાથ પહોંચી જવું. ને અમારું પંદર દિવસનું પ્લાન છે કે પંદર દિવસમાં અમે રિટર્ન આવી જશું. ને અમારે દોસ્તી ગ્રુપમાંથી અમે બધા દસ દસ જણ નીકળતા છે, પાંચ પાંચ બાઇક લઈને. ને અમારું વીસ દિવસનું પ્લાન છે અમારું જઈને આવવાનું. ને એક વર્ષથી અમે એ ટાર્ગેટ કરેલું છે કે આ તારીખે અમે નીકળવાના છે, સત્તર તારીખે, સત્તર મે, એટલે આજે નીકળતા છે.
કેટલા જણા છે આ ગ્રુપમાં?
અમે દસ જણ છીએ.
દસ જણા છે.
હમ
અને તમને કઈ રીતના ક્યારે ખ્યાલ આવ્યો કે આ રીતના આપણે કરવું જોઈએ?
અમે ઉજ્જૈન ગયેલા હતા. ઉજ્જૈનથી પછી અમારા મગજમાં આવ્યું કે ચાલો આ વખતે આપણે કેદારનાથ જવાના છે.
એટલે આગળ તમે ઉજ્જૈન આ રીતની યાત્રા કરી છે, કેટલા દિવસમાં તમને આ ઉજ્જૈનની યાત્રા પાર કરી?
હમ અમે એક વર્ષ પહેલા,
એક વર્ષ પહેલા પણ કેટલા દિવસમાં તમે?
બે દિવસમાં બે દિવસમાં
અચ્છા, તો હવે પાંચ દિવસમાં તમે કેદાર પહોંચી પહોંચી જશો?
કે કેદારનાથ પહોંચી જવું. અમે પાંચ દિવસમાં પહોંચી જવું અને પછી અમારું દસ દિવસનો ટાર્ગેટ છે કે દસ થી પંદર દિવસમાં અમે પાછા રિટર્ન આવું. એટલે ત્યાં બધે ફરીને કેદારનાથ, બદ્રીનાથ અને યમનોત્રી, ગંગોત્રી બધે ફરીને, ચારધામ કરીને ને વૃંદાવન થઈને પછી પાછા આવવાના છે પંદર દિવસમાં.
પંદર દિવસમાં પાછા રિટર્ન થઈ જશો.
Bureau report, Jansakshi news, Bardoli.